સુરતમાં વકીલ પર ચપ્પુ વડે હુમલો થતા ભાજપના પૂર્વ શાસક પક્ષના નેતા પર આરોપ કરવામાં આવ્યો છે, જ્યારે પૂર્વ નેતાએ આરોપ કરતા ખુલાસો કર્યો હતો. સુરત ખાતે આવેલા જોગણી માતાના મંદિરવાળા રોડ પર વકીલ પર હુમલો થયો હતો. વકીલ અભિષેક રાજપૂત પર ટુ વ્હીલર ગાડી પર આવેલા અજાણ્યા બે ઇસમોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. ઘાયલ વકીલને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જેમાં સોશિયલ મીડિયામાં વીડિયો જાહેર કરનાર વકીલ દ્વારા ભાજપ કોર્પોરેટર અમિતસિંહ પર આરોપ લગાવવામાં આવ્યા હતા.
मेरे पे हमला हुआ है। ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो जाजा जीजा और साले हैं, उनकी ये सब चाल है।
हाँ। हाँ सुन, हाँ बोलो।
और ये मेरे पे मेरे को चाकू मार दिया, ये पाँव पे लगा है मेरे।
मैं जा रहा हूँ, हॉस्पिटल जाऊंगा।
ये मुझे जानबूझ के मारा गया है।
अभी सिविल नहीं, मैं जाऊंगा। हाँ, कपड़ा ले लेना बच्चे का।
जो मेरे साथ क्लाइंट था उसको नहीं मार के मुझे मारा गया है। ये सब जानबूझ के क्लाइंट, इसमें अमित सिंह राजपूत जो कॉर्पोरेटर है उसकी पूरी पूरी चाल है।
हाँ हाँ।
નમસ્કાર મિત્રો, હું અમિતસિંહ રાજપૂત, કોર્પોરેટર વોર્ડ નંબર છવ્વીસ. મિત્રો, અત્યારે કલાક દોઢ કલાક પહેલાં વિડીયો વાયરલ થયો છે, જેમાં એક શખ્સ છે અભિષેક રાજપૂત કરીને, એ મારું નામ લે છે, મારા પર આક્ષેપ કરી રહ્યો છે. આ મારા બનેવીનો સગો ભાઈ છે અને દસ વર્ષથી ઉપરનો સમય આનાથી મારા કોઈ સંબંધ નથી અને વારંવાર કોઈ પણ મેટરમાં આ મને આરોપી બનાવવાની કોશિશ કરે છે. દરેક પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ અરજીઓ કરાવે છે. આનું એક જ કામ છે, મને હેરાન અને પરેશાન કરવાનું. આ આખી ઘટનાથી મારો કોઈ દૂર દૂરથી કોઈ નાતો નથી અને આજે હું કમિશનર સાહેબને આના વિરુદ્ધમાં અરજી આપા કે કાયમ આ મને પરેશાન કરે છે અને એના પર એક્શન લેવામાં આવે, એની કોપી હું તમામ મીડિયા મિત્રોને મોકલી આપીશ.